ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
સંત યોહાનના શુભ સંદેશમાંથી પાઠ, પહેલો અધ્યાય, કલમ 35થી 42. અમને મસીહ મળ્યા છે. બીજે દિવસે ફરીથી યોહાન બે શિષ્યો સાથે ઊભા હતા, ત્યારે ઈસુ તેમની પાસે થઈને જતા હતા. તેમના ઉપર નજર ઠેરવીને યોહાને કહ્યું, "જુઓ, પેલું ઈશ્વરનું ઘેટું." પેલા બે શિષ્યો એમને આ પ્રમાણે બોલતા સાંભળીને ઈસુની પાછળ પાછળ ગયા. ઈસુએ પાછા ફરીને જોયું તો પેલાઓ પાછળ પાછળ આવતા હતા, એટલે તેમને પૂછ્યું, "તમારે શું જોઈએ છે?" તેમણે જવાબ આપ્યો, "ગુરુજી, આપ ક્યાં રહો છો?" ઈસુએ કહ્યું, "આવો અને જુઓ." એટલે તેઓએ જઈને જોયું કે તેઓ ક્યાં રહેતા હતા અને બપોરના 4 થવા આવ્યા હતા, એટલે તે દિવસે તેઓ તેમની સાથે રહી પડ્યા. યોહાનનું બોલવું સાંભળીને જે બે જણ ઈસુની પાછળ પાછળ ગયા હતા, ત્યાં એક સિમોન પિતરનો ભાઈ આંદ્રિયા હતો. તે પોતાના ભાઈ સિમોનને મળ્યો અને તેને કહ્યું, "અમને મસીહ એટલે કે ખ્રિસ્ત મળ્યા છે." તે સિમોનને ઈસુ પાસે લઈ ગયો. ઈસુએ તેના ઉપર નજર ઠેરવીને કહ્યું, "તું યોહાનનો દીકરો સિમોન ને? તું કેફા એટલે કે પિતર અર્થાત ખડક નામે ઓળખાશે." આ પ્રભુની વાણી છે.
વહાલા યુવા મિત્રો, આજના શુભ સંદેશમાં સંત યોહાન ચાર બાબતો પર પ્રકાશ પાડે છે. પ્રથમ છે ઈસુની ઓળખ, બીજું છે પ્રભુ ઈસુનું આમંત્રણ, ત્રીજું છે ઈસુનો અનુભવ અને ચોથી બાબત છે ઈસુના અનુભવ પછીનું મિશન. ઈસુની ઓળખ. યોહાન કહે છે કે જુઓ, પેલું ઈશ્વરનું ઘેટું. એ ઈસુને ઈશ્વરના ઘેટા તરીકે ઓળખાવે છે અને ઈસુ એ ક્યારે ઈશ્વરનું ઘેટું સાબિત થાય છે? જ્યારે તે ક્રોસ ઉપર, કાલવારી ઉપર પોતાનું જીવન માનવજાત માટે સમર્પી દે છે, ત્યારે એ ઈસુની ઓળખ સાચા અર્થમાં સાબિત થાય છે. બીજું, આંદ્રિયા સંત પિતરને ઈશ્વર પાસે, ઈસુ પાસે લઈ આવે છે અને આંદ્રિયા પિતરને ઈસુની ઓળખાણ કરાવે છે. અને એ ઓળખાણ પછી બીજી બાબત છે ઈસુનું આમંત્રણ. ઈસુની ઓળખ પછી તેઓ ઈસુની પાછળ આવે છે અને ઈસુ એમને આમંત્રણ આપે છે કે આવો અને જુઓ.
જો ઈસુની સાથે રહેવું હોય તો ઈસુ પાસે આવવું પડે. ઈસુ સાથે આવ્યા વિના ઈશ્વરની ઓળખાણ ન થાય. આવો અને જુઓ એ બાબત શરૂઆતમાં ઈસુએ જે શિષ્યોની પસંદગી કરી એ બાબતને સ્પષ્ટ કરે છે. ઈસુ પાસે આવવા માટે એક નિર્મળ અને કોમળ હૃદય પણ જરૂરી છે. અને જો ત્રીજી બાબત, આવો અને જુઓ. આવીએ પછી જ ઈસુનો અનુભવ થાય. આવ્યા વિના ઈસુનો અનુભવ કરી શકાય નહીં. સંત આંદ્રિયાને જે અનુભવ થયો કે એ મસીહા છે, મને મસીહાના દર્શન થયા છે, અને એ જ અનુભવ એ સંત પિતર આગળ સ્પષ્ટ કરે છે અને સંત પિતર પણ એ હાકલને સ્વીકારે છે. આ ત્રણ પાઠ પછી ઈસુની ઓળખાણ, ઈસુનું આમંત્રણ અને ઈસુનો અનુભવ કર્યા પછી માણસ જાત તરીકે મારી અને તમારી શી ફરજ છે? જો ઈસુની ઓળખ કરવી હોય, ઈસુને ઓળખવા હોય તો તેમની નજીક જવું પડે. બીજું, તેમની હાકલને સમજવી પડે અને હાકલને જો સમજીએ, જો સ્વીકારીએ તો જ ઈસુની પાસે રહી પડાય. સંત યોહાન કહે છે કે આવ્યા અને પછી રહી પડ્યા. ઈસુને ઓળખ્યા પછી આપણે બીજા સુધી ઈસુને પહોંચાડવા પડે. આજે આપણી જાતને પૂછીએ કે શું મારું વર્તન, મારા કાર્યો થકી, મારા વાણી વિચાર થકી હું બીજાને ઈસુને આપું છું? હું બીજાને ઈસુની ઓળખાણ કરાવું છું? મારો જે ઈસુ સાથેનો સંબંધ છે, જે નાતો છે, એ બીજા સાથે હું વહેંચું છું? અને જો હું વહેંચું તો જ પ્રથમ શાસ્ત્ર પાઠમાં કહ્યા મુજબ આપણે ઈશ્વરનો અંશ છીએ અને ઈશ્વરનો અંશ હોય, ઈશ્વરની પ્રતિમૂર્તિ રૂપ હોય તો આપણે પાપથી પણ દૂર રહેવું જોઈએ અને ઈશ્વરના પ્રેમને પરસ્પર વહેંચવો જોઈએ. આમીન.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.